નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર અડતાલીસ ઉપર તમે જોશો તો તેમાં વાક્ય આપેલા છે. વાક્યની અંદર મિત્રો તમારે સુધારો કરવાનો છે. તો ચાલો આપણે સંપૂર્ણ સુધારા સાથે આ વીડિયો જોવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. વાક્ય સુધારાની અંદર મિત્રો જોઈએ તો અહીંયા તમને વાક્ય છે ભૂલ ભરેલા છે. જેમ કે તમે પહેલું વાક્ય જોશો તો બગલ ધળ ધળ છે, એટલે કે બગલો ધોળો ધોળો છે. તો અહીંયા વાક્ય છે એની અંદર કાનો માત્ર મિત્રો મૂકવાના છે. તમે તેવી તેવી રીતે બીજું વાક્ય જુઓ તો રજ અને રણ મહલમાં રહે છે, એટલે કે રાજ અને રેણુ મહેલમાં રહે છે. એવી રીતે જળ પર પક્ષી ઉડ્યા, એટલે કે એનું સુધારવું પડે વાક્ય. સુધારતા વાક્ય આ રીતે બનશે કે ઝાડ પરથી પંખી ઉડ્યા. એવી રીતે ખટખટ અમલ ચખ, એટલે કે ખટખટ અમલ ચાખ. એના પછી બળક બગચમાં રમ રહ્યા છે, એટલે કે બાળક બગીચામાં રમી રહ્યા છે. એના પછીનું વાક્ય સુધારીએ તો હિના ગિરનાર ચડ. એના પછીનું વાક્ય સુધારીએ તો દિવસે સૂર્ય અને રાત્રે ચંદ્ર દેખાય છે. એના પછી નેક્સ્ટ વાક્ય છે રમેશ જાડો અને કેતન પાતળો છે. એના પછીનું વાક્ય છે રાધા હાથ સાફ કર. એના પછીનું વાક્ય છે જમના ફાફડા ખા અને સરળ રસ ગળ્યો લગ છ. એનું સુધારીએ વાક્ય તો શેરડીનો રસ ગળ્યો લાગે છે. આવી રીતે અલગ અલગ પ્રકારના વાક્યો છે તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણા વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.